મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેદારનાથ મંદિરના ઇતિહાસ વિશે. આ મંદિર 12 જ્યોતિર્લિંગમાંથી એક ગણાય છે. મિત્રો, આ જ્યોતિર્લિંગ સમુદ્રથી 3581 મીટરની ઊંચાઈએ આવેલું છે. હિમાલયની પર્વતમાળામાં આવેલ આ પવિત્ર સ્થળને કેદારેશ્વર અથવા તો કેદારાંચલના નામથી પણ ઓળખવામાં આવે છે. યમુનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ, આ ચારધામ યાત્રા શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક ગણાય છે. મિત્રો, કેદારનાથમાં ભગવાન શિવના શિવલિંગનું સ્વરૂપ ત્રિકોણ આકારનું અથવા તો બળદની ખૂંદની આકારનું છે, જે અન્ય 11 જ્યોતિર્લિંગ કરતાં તદ્દન જુદું દેખાય છે. ચોખંબા ગ્લેશિયરમાંથી નીકળતી મંદાકિની નદી, બરફની ચાદરોથી ઢંકાયેલા પહાડો, કડકડતી ઠંડી, સુસવાટા મારતા ઠંડા પવનો, ધીમો વરસાદ અથવા તો બરફનો વરસાદ અને ખૂબ જ ઓછો સૂર્યપ્રકાશ હોય છે. સતત આકાશના વાદળો અને બરફથી ઢંકાયેલું રહેતું ભગવાન શિવનું સ્થળ એટલે કે કેદારનાથ. મિત્રો, 12 જ્યોતિર્લિંગમાં સૌથી અઘરી યાત્રા કેદારનાથની યાત્રાને માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શિવે ગંગા માતાનું અવતરણ સૌપ્રથમ મંદાકિની રૂપે કરાવ્યું હોવાનું માનવામાં આવે છે. મિત્રો, કેદારનાથ સાથે મુખ્યત્વે બે કથાઓ જોડાયેલી છે, જેમાં પ્રથમ કથા આ પ્રમાણે છે. દ્વાપર યુગની શરૂઆત પહેલા મહાભારતના યુગમાં કૌરવો સામે વિજય મેળવ્યા બાદ પાંડવોને લાગ્યું કે તેમને કૌરવોને મારીને મોટો પાપ કર્યો છે અને પાંડવોએ જે લોકોને માર્યા હતા તે તેમના જ ભાઈઓ હતા. ત્યારે તેમને લાગ્યું કે તેમનાથી બહુ મોટો પાપ થઈ ગયો છે. ત્યારે પાંડવો મહર્ષિ વેદવ્યાસ પાસે જઈને પોતાની સમસ્યા જણાવે છે. મહર્ષિ વેદવ્યાસ આ પાપના પ્રાયશ્ચિત માટે પાંડવોને હિમાલયમાં ભગવાન શિવના દર્શન કરવા જવા માટેનું કહે છે. વ્યાસ મુનિની સલાહ માનીને પાંચેય પાંડવો દ્રૌપદી સાથે હિમાલયમાં ભગવાન શિવના દર્શન કરવા માટે નીકળી પડે છે. પાંડવો ફરતા ફરતા ગુપ્ત કાશી પાસે આવી પહોંચે છે અને તે સ્થળે સહદેવ અને નકુલને એક વિચિત્ર પ્રકારનો બળદ નજરે પડે છે. એથી તે આ બળદને પકડવા માટે દોડે છે અને પાંડવો બળદ રૂપે રહેલા ભગવાન શિવને ઓળખી જાય છે. આથી ભગવાન શિવ ભૂગર્ભમાં જતા રહે છે, પરંતુ પાંડવોમાંથી ભીમ તેમના પીઠની ખૂંદને પકડી પાડે છે. બીજી કથા આ પ્રમાણે છે કે બળદનો ખૂંદનો ભાગ જે સ્થળે દેખાય તે કેદારનાથ, હાથ દેખાય તે તુંગનાથ, ચહેરો દેખાય તે રુદ્રનાથ, પેટનો ભાગ દેખાય તે મધ્ય ભદ્રેશ મહેશ્વર અને વાળ દેખાય તેને કલ્પેશ્વર કહેવામાં આવે છે. બળદના સ્વરૂપે રહેલા ભગવાન શિવ અને ભીમ વચ્ચે ખેંચાતાણ ચાલી, તેમાં બળદના શીશનો ભાગ નેપાળમાં નીકળ્યો હતો, જેને આજે આપણે પશુપતિનાથના નામથી ઓળખીએ છીએ. મિત્રો, કેદારનાથનું મંદિર વર્ષમાં માત્ર 6 મહિના જ ખુલ્લું રહે છે.
બાકીના 6 મહિના મંદિર બરફથી ઢંકાયેલું રહે છે. દર વર્ષે અખાત્રીજ એટલે કે મે મહિનાની અંદર મંદિરના દરવાજા ખુલે છે અને ઓક્ટોબર અને નવેમ્બરની વચ્ચે ભાઈ બીજના દિવસે મંદિરના દરવાજા બંધ થાય છે. મંદિરના દરવાજા ખુલવાની તારીખ મંદિરના મુખ્ય પૂજારી અને સહયોગીઓ દ્વારા મહાશિવરાત્રિના પર્વ ઉપર નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, આ હતો કેદારનાથના મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.